નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં એડવોકેટ સંજય પંડિત આપ સૌને આવકારે છે. મિત્રો, અત્યાર સુધી આપણે 13 પ્રકરણની ચર્ચા કરી છે અગાઉના વિડીયોમાં. આજે આપણે પ્રકરણ 14, ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ 14ની ચર્ચા કરવાના છીએ. પ્રકરણ 14 છે ખોટા પુરાવા અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુના. કલમ 227થી આ પ્રકરણ શરૂ થાય છે મિત્રો. તો જોઈએ કલમ 227 શું કહે છે. કલમ 227, ખોટો પુરાવો આપવા બાબત. જે કોઈ વ્યક્તિ સોગંદ અથવા કાયદાની સ્પષ્ટ જોગવાઈથી સાચું કહેવા માટે પોતે કાયદેસર બંધાયેલ હોવા છતાં અથવા કોઈ વિષય ઉપર એકરાર કરવા માટે કાયદાકીય બંધાયેલ હોવા છતાં જે ખોટું હોય અને ખોટું હોવાનું તે જાણતી કે માનતી હોય અથવા જે સાચું હોવાનું પોતે માનતી ન હોય તેવું કથન કરે તેને ખોટો પુરાવો આપ્યો છે એમ કહેવાય. 227 છે એ એવું કહે છે કે કાયદાથી જ્યારે કોઈ વ્યક્તિ બંધાયેલી હોય કે એને સાચું જ કહેવું જોઈએ અથવા સાચું જ કથન કરવું જોઈએ અને સોગંદ ઉપર એ પોતે જાણતી હોય કે આ સાચું નથી તેમ છતાંય જો એ કથન કરે અથવા તો ખોટું કથન કરે ઈરાદાપૂર્વક, તો એને ખોટો પુરાવો આપ્યો છે એ પ્રકારનો ગુનો આચર્યો છે એવું ગણાશે મિત્રો. એમાં સમજૂતી આપવામાં આવી છે. સમજૂતી 1, કોઈ કથન મૌખિક હોય કે બીજી રીતે કરેલું હોય તે પણ આ કલમના અર્થમાં આવી જાય છે. એટલે આ કથન છે એ લેખિત હોવું જરૂરી નથી, મૌખિક હોય તો પણ એ આ કલમમાં આવરી લેવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ સમજૂતી 2, સાખ કરનારની પોતાની માન્યતા સંબંધી કોઈ ખોટું કથન આ કલમના અર્થમાં આવી જાય છે અને પોતે જે બાબત માનતી ન હોય તે માને છે એમ કહેવાથી, તેમ જે પોતે જે બાબત જાણતી ન હોય તે જાણે છે એમ કહેવાથી કોઈ વ્યક્તિ ખોટો પુરાવો આપવા માટે દોષિત બની શકે છે. એટલે જે સાક્ષીમાં સહી કરે છે એને પણ ખ્યાલ હોય કે આ જે છે એ ખોટું કથન છે અથવા તો પોતે એને સાચું ન માનતી હોય, એવા કિસ્સામાં પણ જો એ સહીઓ કરે અથવા તો કથન કરે તો એ ખોટા પુરાવા આપવાના ઓલામાં ગણાશે મિત્રો. હવે એક્ઝામ્પલ આપીને એને સમજાવવામાં આવ્યું છે, દાખલા સમજીએ આપણે. એમાં પેલું છે, ડી સામેના બીના 1000 રૂપિયાના વાજબી દાવાના ટેકામાં ઇન્સાફી કાર્યવાહી વખતે એ સોગંદ ઉપર ખોટી રીતે કહે છે કે બીનો દાવો વાજબી હોવાનું સ્વીકાર કરતા ડીને સાંભળ્યો હતો, એ એક ખોટો પુરાવો આપ્યો છે. ડી સામેના બીના 1000 રૂપિયાના વ્યાજબી દાવાના ટેકામાં ઇન્સાફી કાર્યવાહી વખતે એ સોગંદ ઉપર ખોટી રીતે કહે છે કે બીનો દાવો વ્યાજબી હોવાનું સ્વીકાર કરતા ડીને સાંભળ્યો હતો.
હવે ડી સામે દાવો કરવામાં આવ્યો છે, બીનો જે વ્યાજબી છે, તેમ છતાંય એ કોર્ટ કાર્યવાહી દરમિયાન એવું કહે કે ભાઈ ડી છે એ એવું કહેતો હતો કે ભાઈ દાવો છે એ વ્યાજબી ન હતો અથવા તો હતો, આવું ખોટું કોઈ પણ પુરાવો આપે, ખોટું સાક્ષી આપે તો એ ખોટો પુરાવાના ઓલામાં પરિપ્રેક્ષ્યમાં આવી જાય છે મિત્રો. ત્યારબાદ એ સોગંદ ઉપર સાચું કહેવા માટે બંધાયેલ છે. અમુક સહી ડીના હસ્તાક્ષરમાં હોવાનું પોતે માનતો ન હોય છતાં તે સહી ડીના હસ્તાક્ષરમાં હોવાનું પોતે માને છે એમ કહે છે. અહીં કે જે તે કહે છે તે ખોટું હોવાનું પોતે જાણે છે અને તેથી ખોટો પુરાવો આપે છે. હવે એ નામની વ્યક્તિ એ સાચું કહેવા બંધાયેલી છે, તેમ છતાં એ કોઈ અક્ષરો જોઈને એમ કહે કે આ ફલાણા અક્ષર ડીના છે, ખરેખર એ જાણતો ન હોય કે આ ડીના છે કે નહીં અથવા તો ડીના નથી એવું પોતે જાણતો હોય, તેમ છતાં એ એવું કહે કે આ ડીના અક્ષરો છે, તો આવા કિસ્સામાં એક ખોટો પુરાવો આપ્યાનો ગુનો કરે છે મિત્રો. ત્યાર પછી એ ડીના હસ્તાક્ષરોનો મરોડ જાણે છે. અમુક સહી ડીના હસ્તાક્ષરમાં હોવાનું શુદ્ધ બુદ્ધિથી માનીને એ સહી ડીના હસ્તાક્ષરમાં હોવાનું પોતે માને છે એમ એ કહે છે. અહીં એનું કથન માત્ર તેની માન્યતા વિશે છે અને તેની માન્યતા વિશે તે સાચું છે અને એમ તેથી તે સહી ડીના હસ્તાક્ષરમાં ન હોય તો પણ એ ખોટો પુરાવો આપ્યો નથી. હવે એ નામની વ્યક્તિ છે એ ડી નામના કોઈ વ્યક્તિ સહી કેવી રીતે કરે છે કે કઈ રીતે એ વળાંક આપે છે એની એને ખ્યાલ હોય, રોજબરોજ એની સહીઓ જોતા હોય અને એના જેવી જ માની લ્યો એને સહી બતાવવામાં આવે ને એ એમ કે ભાઈ મારું એવું માનવું છે કે આ સહી હોઈ શકે, એટલે એની માન્યતાના આધારે જો એ કહેતા હોય તો એ ખોટો પુરાવો આપતા નથી એવું કહી શકાશે મિત્રો. એ સોગંદ ઉપર સાચું કહેવા પોતે બંધાયેલ છે એ બાબતમાં કશું જાણતો ન હોવા છતાં એ કહે છે કે અમુક જગ્યાએ અમુક દિવસે ડી હતો એમ પોતે જાણે છે. જણાવેલ દિવસે ડી તે જગ્યાએ હોય કે ન હોય તો પણ એ ખોટો પુરાવો આપે છે. હવે એ નામની વ્યક્તિ છે એ સોગંદ ઉપર સાચું બોલવા માટે બંધાયેલી છે અને તેમ છતાં એ પુરાવો આપવા દરમિયાન એમ કે ડીને મેં ફલાણી જગ્યાએ જોયો હતો અથવા તો ફલાણી જગ્યાએ એ એટલા વાગે આ દિવસે હાજર હતો. હવે એને કોઈ જાતની ખબર જ નથી ખરેખર ડી હાજર હતો કે ન હતો, તો આવા કિસ્સામાં એ વ્યક્તિ છે એ ખોટો પુરાવો આપવાનો ગુનો કરે છે મિત્રો. પછી એ ડી એ જગ્યાએ હાજર હોય કે ના હોય પરંતુ એને ખ્યાલ નહોતો તેમ છતાં એ કહે છે એટલે એ ખોટો પુરાવો આપે છે એવું માનવામાં આવશે. ત્યારબાદ એ નામનો દુભાષીઓ અથવા ભાષાંતર કરનાર જે કથન અથવા દસ્તાવેજનું ખરું અર્થઘટન કે ભાષાંતર કરવા પોતે સોગંદથી બંધાયેલો હોય કે દસ્તાવેજનું ખરું ન હોય અને જે ખરું હોવાનું પોતે માનતો ન હોય તેવું અર્થઘટન કે ભાષાંતર કરે, ખરા અર્થમાં અર્થઘટન કે ભાષાંતર કરી આપે છે અથવા તે ખરું હોવાનું પ્રમાણિત કહે છે, એ એક ખોટો પુરાવો આપ્યો છે. હવે એ નામનો કોઈ વ્યક્તિ છે જે દુભાષીઓ છે એટલે ટૂંકમાં બે ત્રણ ભાષા જાણે છે. હવે એને ભાષાંતર કરવા માટે કોઈ દસ્તાવેજ આપવામાં આવે અને એ જાણે છે કે એ ભાષાંતર કરી રહ્યો છે ખોટું છે, તેમ છતાં એ એવું ખોટું ભાષાંતર કરી અને એવું સર્ટિફિકેટ આપે કે આનો અર્થ છે એ આ મુજબ થાય છે અને આ સાચો છે, ખરેખર એ સાચો અર્થ ન હોય, તો આવા કિસ્સામાં એ દુભાષ્ય કે ભાષાંતરકાર છે, ભાષાંતર કરનાર એ ખોટો પુરાવો આપે છે એવું માનવામાં આવશે મિત્રો. ત્યારબાદ છે કલમ 228, ખોટો પુરાવો ઊભો કરવા બાબત. હવે અત્યારે જે 227 કલમ આપણે જોઈ મિત્રો, એ ખોટો પુરાવો આપવાની બાબત છે. એટલે કોઈ પણ કાર્યવાહીમાં ખોટા પુરાવાઓ આપવા, એટલે સોગંદ ઉપર ખોટું બોલવું અથવા અન્ય બીજી કોઈ રીતે કથનો ખોટા કરવા, એ બાબતની સ્પષ્ટીકરણ એમાં હતું. હવે 228માં ખોટો પુરાવો ઊભો કરવો, એટલે કોઈ પુરાવો સાચો ન હોય અને કોઈ ફરિયાદના કે કોઈ સાક્ષીના સમર્થન, કોઈ દાવાના સમર્થનમાં કોઈ ખોટા પુરાવાઓ ઊભા કરવા, એની છણાવટ કલમ 228માં કરવામાં આવી છે મિત્રો. તો આગળ જોઈએ હવે કલમ 228 શું કહે છે. જે કોઈ વ્યક્તિ એવા આશ્રયથી કોઈ પરિસ્થિતિ ઊભી કરે અથવા કોઈ પણ પુસ્તક અથવા કોઈ પણ રેકર્ડમાં અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડમાં ખોટી નોંધ ઊભી કરે અથવા ખોટા કથનોવાળો દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ બનાવે કે જેથી એવી પરિસ્થિતિ ખોટી નોંધ કે ખોટું કથન કોઈ ન્યાયિક કાર્યવાહીમાં અથવા કોઈ રાજ્ય સેવકની હેસિયતમાં, કોઈ રાજ્ય સેવક સમક્ષ કે લવાદ સમક્ષ કાયદા મુજબ ચાલતી કોઈ કાર્યવાહીમાં પુરાવા તરીકે આવી જાય અને એ રીતે પુરાવામાં આવેલી પરિસ્થિતિ ખોટી નોંધ કે ખોટા કથનો ઉપરથી એવી કાર્યવાહીમાં પુરાવા ઉપરથી અભિપ્રાય બાંધનારી વ્યક્તિ એવી કાર્યવાહીના પરિણામ માટે મહત્ત્વના કોઈ મુદ્દાને સ્પર્શતો ખોટો અભિપ્રાય બાંધે તો તેણે ખોટો પુરાવો ઊભો કર્યો છે એમ કહેવાય. જે કોઈ વ્યક્તિ એવા આશ્રયથી કે કોઈ પરિસ્થિતિ ઊભી કરી અથવા કોઈ પુસ્તક અથવા કોઈ પણ રેકર્ડ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ છે જેમાં ખોટી નોંધ ઊભી કરી અને એ કોઈ કોર્ટ કાર્યવાહીમાં રજૂ કરવાનું હોય, લવાદમાં રજૂ કરવાનું હોય, એને ખ્યાલ હોય કે ભાઈ એને જે આ રિપોર્ટ આપ્યો છે અથવા તો જે કાગળો આપ્યા છે તૈયાર કરીને એના ઉપરથી કોર્ટ છે એ કોઈ અભિપ્રાય બાંધશે અથવા તો એના આધારે કોઈ હુકમનામું કરશે અને એ ખોટું છે એ જાણતું હોય તેમ છતાં એ એવા કાગળો કે એવા રિપોર્ટ રજૂ કરે અને એના આધારે કોર્ટ છે એ કોઈ અભિપ્રાય બાંધે અથવા હુકમનામું કરે તો આવા કિસ્સામાં એ વ્યક્તિએ ખોટો પુરાવો ઊભો કર્યો છે એવું કહી શકાશે મિત્રો. હવે એના એક્ઝામ્પલ આપવામાં આવ્યા છે એ આપણે સમજીએ. ડીની પેટીમાંથી ઘરેણાં મળી આવે અને એ પરિસ્થિતિમાં ડીને ચોરી માટે દોષિત ઠેરાવી શકે તેવા ઈરાદાથી એ તેની પેટીમાં ઘરેણાં મૂકે છે, એ એક ખોટો પુરાવો ઊભો કર્યો છે. એટલે કોઈ વ્યક્તિ જાણતી હોય કે આ બેગમાં કોઈ ચીજ વસ્તુ મૂકવાથી, માની લ્યો આમાં ઘરેણાનું છે, આપણે એવું માનીએ કે કોઈ વ્યક્તિની બેગમાં નશીલો પદાર્થ છે, ડ્રગ્સ છે, ગાંજો છે, એવું મૂકવાથી એ વ્યક્તિની બેગમાંથી જો એ વસ્તુ નીકળશે અને એની તલાશી લેવામાં આવશે તો એના ઉપર કાર્યવાહી થઈ શકે છે, એના ઉપર ફરિયાદ થઈ શકે છે. આવું જાણી જોઈને એક વ્યક્તિ બીજી વ્યક્તિના થેલામાં કે બેગમાં આવી કોઈ ચીજ વસ્તુ મૂકે અને એની ઝડતી કરાવે ત્યારે એ વ્યક્તિ ઉપર જો કોઈ કાર્યવાહી થાય, ફરિયાદ થાય, કેસ થાય, તો આવા સંજોગોમાં એ ચીજ વસ્તુ જેણે બેગમાં મૂકી છે એણે ખોટો પુરાવો ઊભો કર્યો છે એવું માનવામાં આવશે, એવું આ કલમમાં સ્પષ્ટીકરણ આ દાખલામાં સમજૂતી દ્વારા આપ્યું છે મિત્રો. ત્યારબાદ ન્યાયાલયમાં સમર્થક પુરાવા તરીકે ઉપયોગમાં લેવા માટે એ પોતાની દુકાનના ચોપડામાં ખોટી નોંધ કરે છે, એ ખોટો પુરાવો ઊભો કર્યો છે. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ દાવામાં અથવા તો કોઈ જેને કહેવાય કે રિકવરી, પૈસાની રિકવરીના દાવા જે આપણે કરી છે, જેને રિકવરી સ્યુટ કહેવામાં આવે છે, એવા કિસ્સામાં કોઈ વ્યક્તિ પોતાના દાવાના સમર્થનમાં ખોટી એકાઉન્ટની એન્ટ્રીઓ ઊભી કરી અને ખોટા હિસાબો રજૂ કરે કોર્ટમાં પુરાવા તરીકે, તો આવા કિસ્સામાં એને ખોટો પુરાવો ઊભો કર્યો છે એવું માનવામાં આવશે મિત્રો.